ગઈકાલે ફરિયાદી પોતાના ઘરેથી બેંકમાં પૈસા ભરવા માટે કપડાની થેલીમાં એક લાખ પચાસ હજાર રોકડા બેંકમાં જમા કરાવવા જઈ રહ્યા હતા, ત્યારે ત્રણ ગઠિયાઓએ બેંકમાં આરોપીની નજર ચૂકવી કોઈ હથિયારથી થેલી કાપીને તેમાંથી દોઢ લાખ રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ ફરિયાદીને થતાં નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી કે ફરિયાદીના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. બેંકમાં લગાવેલા સીસીટીવી ફૂટેજના આધારે ખૂબ ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી, જે સીસીટીવીના ફૂટેજના આધારે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓને ગણતરીના કલાકમાં બનાસકાંઠાના પાલનપુરથી પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓને પોલીસ સ્ટેશને લાવી વધુ પૂછપરછ માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.